તમારા રજિસ્ટર્ડ વાહનના નહીં ચૂકવાયેલ ઈ-ચલણની રકમ આગામી 9 માર્ચ સુધી ભરી દેવા વડોદરા શહેર પોલીસે અપીલ કરી છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના ભંગ કરવા બદલ ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ દંડની રકમ ભરપાઈ ન કરેલ હોય તે વાહન ચાલકોને દંડની રકમ ભરપાઈ કરવા માટે નામદાર વડોદરા શહેર કોર્ટ દ્વારા પ્રી લિટિગેશન નોટિસ આપવામાં આવી રહી છે. એક જવાબદાર અને જાગૃત નાગરિક તરીકે તમારા રજિસ્ટર વાહનના ન ચૂકવાયેલ ઈ ચલણની રકમ આગામી 9 માર્ચ સુધીમાં ભરી દેવા વડોદરા શહેર પોલીસ અપીલ કરી છે. હાલમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલન અંતર્ગત ઈ ચલન આપવામાં આવે છે, જે ઈ ચલનની ભરપાઈ જો 90 દિવસમાં ન થાય તો તે ચલન વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો વર્ચ્યુઅલ કોર્ટમાં નિશ્ચિત સમયગાળામાં ભરપાઈ ન થાય તો તે ચલન રેગ્યુલર કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જે ઈ મેમોના દંડની રકમ ભરપાઈ કરવાની બાકી હોય તો નીચે મુજબની વેબસાઇટ અથવા સ્થળ પર ઓફલાઈન પેમેન્ટ ભરી શકો છો. પોલીસ ભવન વડોદરા શહેર ખાતે, કારેલીબાગ ટ્રાફિક ઓફિસ ખાતે, સયાજીગંજ ટ્રાફિક ઓફિસ ખાતે, દિવાળીપુરા કોર્ટ ખાતે રૂબરૂ ઓફલાઈન ભરી શકો છો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.